Webcam with mic and U S B support, adjustable head and adjustable stand or support. Table પર સ્ટેન્ડની જેમ મૂકી શકાય. આ સિવાય મોનિટર ઉપર આ મુજબ પણ લગાવી શકાય, તેમજ સીપીયુ ઉપર મૂકી શકાય અને શરૂ કરવા યુએસબી પ્લગ ઇન કરીશું, જેથી કમ્પ્યુટરમાં સર્ચ કરીશું કેમેરા અને આ પ્રકારે ઇનબિલ્ટ એપ્લિકેશન જોવા મળશે કેમેરા. તેને ઓપન કરીશું, જેથી વેબકેમ જે દિશામાં હોય તે દ્રશ્ય અહીંયા જોવા મળશે. હાલ લેબના કોમ્પ્યુટર તરફ વેબકેમ મૂકેલ છે. આ સિવાય તમે વેબકેમની દિશા બદલી પણ શકો છો. અહીંયા આ એપ્લિકેશન દ્વારા વેબકેમમાં વિડીયો રેકોર્ડિંગ કરી શકાય છે. રેકોર્ડ કરતા રેકોર્ડિંગ શરૂ થશે અને તમે ઈચ્છો તો રેકોર્ડિંગ શરૂ કર્યા પછી પણ વેબકેમની દિશા બદલી શકાય છે અને જ્યાં યોગ્ય લાગે તે પ્રમાણે વેબકેમ સેટ કરીશું. રેકોર્ડિંગ બંધ કરીશું. આ સિવાય વેબકેમ દ્વારા ફોટો પણ લઈ શકાય છે. તે માટે ક્લિક કરતા તે ફોટો કેમેરા રોલમાં સેવ થશે. તેને ઓપન કરતા આ પ્રકારે ફોટો જોવા મળશે. તેમજ નેક્સ્ટ આપીને રેકોર્ડ કરેલ વિડીયો પણ અહીંયા જોઈ શકાય છે, જે તમે હાલ સ્ક્રીનમાં જોઈ શકો છો. હાલ નવા વેબકેમમાં કોઈપણ પ્રકારના ડ્રાઈવરની અલગથી જરૂર પડતી નથી. હા, જો કોઈ જૂનો વેબકેમ હોય અને સપોર્ટ ન કરતો હોય તો તે માટે ડ્રાઈવર ઇન્ટરનેટ પરથી મેળવી શકાય. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.